નમસ્કાર. શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવન અને પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈના સંયુક્ત ઉપક્રમે ચાલતા બાલદર્શન પ્રોજેક્ટ દ્વારા યુટ્યુબ ચેનલ શરૂ કરવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધી આપે વિવિધ પ્રાર્થના, વિવિધ પ્રકારના જોડકણા, બાળગીત, અભિનય ગીત, વાર્તા આવું બધું નિહાળ્યું. આજના એપિસોડનું નામ છે સ્પ્રે વર્ક. આ એક્ટિવિટીનું નામ છે સ્પ્રે વર્ક. આ સ્પ્રે વર્ક કેવી રીતે કરાય અને એમાં કઈ કઈ વસ્તુ જોઈએ તે આપણે પહેલાં જોઈ લઈશું. સ્પ્રે વર્ક માટે આપણે એક આંખ જોશે, આવું એક બ્રશ જોશે, પાણી, ફૂડ કલર, એક વાટકો અને પાન કે આવી પ્લાસ્ટિકની કોઈ વસ્તુ કે તમે આમાં જે પણ વસ્તુ જોઈએ એવું વાપરો એ વાપરી શકો છો. હવે આ પ્રવૃત્તિ કેવી રીતે બને તે નિહાળશું. એક કોરું કાગળ પણ જોશે. સૌપ્રથમ એક કાગળ લઈ અને કોઈ પણ વસ્તુ આપણે જે હોય તે આવી રીતે તમને જેમ ગમે તેમ ગોઠવવાની. કાગળની ઉપર સરસ ડિઝાઇન પડે એ રીતે વસ્તુ ગોઠવવાની છે. હવે વસ્તુ ગોઠવાઈ જાય એટલે એની ઉપર આપણે આ આંખ છે એને ઊંધો મૂકી દેવાનો છે. પછી આ વાટકીમાં ફૂડ કલર અને પાણી મિક્સ કરેલા છે અને એને બરાબર મિક્સ કરી અને તેમાં બ્રશ બોળી અને બ્રશમાંથી કલર થોડો નિતારી લેવાનો અને પછી આંખની ઉપર એને ઘસવાનો છે, એટલે નીચે ઝીણી ઝીણી કલરની છાંટ પડશે એટલે સ્પ્રે થશે. આનું નામ છે સ્પ્રે વર્ક. આવી રીતે ધીમે ધીમે કલરમાં બ્રશને બોળતા જવાનું અને ચાયણી ઉપર ફેરવતા જવાનું. હવે તમે જોજો, સરસ જાદુ થશે. હવે ધીમેથી આંખને ઉપાડી લેવાનો અને જે વસ્તુ ગોઠવી છે એને પણ આપણે લઈ લેશું. જો વસ્તુ ગોઠવી હતી ત્યાં કેવી સરસ છાપ પડી ગઈ. બન્યું ને સરસ? જો આમાં આ વસ્તુ ગોઠવી હતી, એકમાં પાન ગોઠવેલું છે, એકમાં બીજી પ્લાસ્ટિકની વસ્તુ ગોઠવેલી છે. હવે આ બધા નમૂના તમે જુઓ કેવા સરસ થયા છે. આ એક્ટિવિટીનું નામ છે સ્પ્રે વર્ક.